આજે જે સત્ય ઘટનાની વાત કરવી છે એ આજથી 125 વર્ષ જૂની વાત છે. કચ્છની ધરતી અને માંડવીનો દરિયા કિનારો અને ત્યાં મુંબઈ જવા માટે કંઈક વિદ્યાર્થીઓ, વેપારીઓ અને ખાસ તો ભુજ અંજાર સહિત કચ્છની 13 13 જાનો કોડીલા વરરાજાને લઈ મુંબઈ જવા કાસમ શેઠની વીજળીના નામના વહાણમાં બેસે છે. 11 વાગે એ વહાણ હાલતું થાય છે અને એમ કહેવાય છે કે ધીરે ધીરે આગળ હાલ્યું જાય છે મુંબઈના માર્ગે અને વાતાવરણમાં ઓચિંતો બદલાવ આવવા માંડે છે. વહાણ પોરબંદરની નજીક પહોંચે છે અને ત્યારબાદ દરિયામાં તોફાન ચડવા માંડે છે અને તોફાન વધવાના કારણે પોરબંદરમાં લંગર નાખ્યા વિના મુંબઈ તરફ હાલવા માંડે છે. અને પછી તો મધદરિયે એમ કહેવાય છે કે ચારે કોર વાતાવરણ બદલાઈ ગયું છે, પવન હિલોળે ચડ્યો છે, આબને માંડી લે એવા મોજા ઉછળે છે, આન કાડા ડાડા ડાડા કરતી વીજળી ગાજવા માંડી છે અને જહાજ હાલક ડોલક હાલક ડોલક થવા માંડે છે અને બાળકો એના ડરથી કિકિયારીઓ પાડે છે અને જહાજમાં લગ્ન ગીતો ગવાતા હતા એ બંધ થઈ જાય છે, લોકોના હૈયા થીજી જાય છે અને બધાને પોતાનું મોં તેની નજરે દેખાવા માંડે છે. બીજી કોર એમ કહેવાય છે કે આગબોટના અનુભવી ખલાસીને વિશ્વાસ હતો કે હું મારી વીજળીને લઈ હેમખેમ પાર પાડીશ, પણ માનવનું ધાર્યું ક્યાં થાય છે? કુદરતના લેખમાં કોણ મેક મારી શકે છે? અને જાણે આકાશમાં થાતી વીજળી અને દરિયે હાલતી વહાણ વીજળી ચક્રાવતમાં દરિયાની અંદર ભૂકંપ આવતા જાણે હોડમાં ઉતરી ગઈ. અને બીજી કોર સોળે શણગાર સજેલી કન્યાઓ પોતાના વરરાજાની રાહ જોવે છે, માંડવે જાનૈયાઓની રાહ જોવાય છે અને રાહ જોવાતા જોવાતા ઘણો સમય વીતી જાય છે. અને થોડા સમય પછી વાવડ મળે છે કે માંગરોળથી આગળ આવતા આવતા એ વીજળી વહાણ હતી ને એ ડૂબી ગઈ છે. અને એ રૂડે આંગણે લગ્ન ગીતો ગવાતા હતા ને એ મંગળ ગીતો ગવાતા હતા એ મરસિયામાં ફેરવાઈ ગયા. એ કેવું દ્રશ્ય હશે, એ કેવી વેદના હશે, કેવી ઘટના હશે.
હાજી કાસમ તારી વીજળી રે મોદ દરિયે વેરાણ થઈ. એ જી શેઠ કાસમ તારી વીજળી રે મોદ દરિયે વેરાણ થઈ. હે દેશ પરદેશેથી માનવી આવ્યા, એ જી દેશ પરદેશેથી માનવી આવ્યા, જાય છે મુંબઈ શેર. કાસમ તારી, કાસમ તારી વીજળી રે મોદ દરિયે વેરાણ થઈ, વેરાણ થઈ.
10 બજે તો ટિકટો લીધી, જાય છે મુંબઈ શેર. 10 બજે તો ટિકટો લીધી, જાય છે મુંબઈ શેર. હે તેર તેર જાનો સામટી જ્યોતિ, એ જે તેર તેર જાનો સામટી જ્યોતિ, બેઠા કેસરિયા વર કાશમ તારી, કાશમ તારી વીજળી રે બાદ દરિયે વેરોણ થઈ, વેરોણ થઈ.
11 વાગે એમ કહેવાય છે કે આગબોટ મુંબઈ જવા માટે હાલી નીકળી છે અને બરોબર 12 વાગે છે અને ત્યાં ઓતર દખણના વાયરા વાવા માંડ્યા છે. વહાણ વાયરાથી હાલક ડોલક થવા માંડ્યું છે અને ધીરે ધીરે આગળ જતા જતા મોટા સાહેબની આગબોટ આગળ મળે છે અને કાસમને કહે છે, કાસમ તારી વીજળીને પાછી વાળ, તારી વીજળીને પાછી વાળ.
પાછી વાળું તો બોમ કાલા જે અલ્લા માથે ઈમાન. પાછી વાળું તો બોમ કાલા જે અલ્લા માથે ઈમાન. હે આગ ઓલાણીને કોયલા ખૂટ્યા, એ જે આગ ઓલાણીને કોયલા ખૂટ્યા, વીજળીને પાછી વાળ કાશમ તારી, કાશમ તારી વીજળી રે બાંધ દરિયે વેરોણ થઈ, વેરોણ થઈ.
આ હા હા હા, એ કેવું દ્રશ્ય હતું! વહાણમાં બેઠેલા બધા મુસાફરો પોતા પોતાના ઈષ્ટદેવને માનતા માનવા માંડે છે કે હે ભગવાન, એ અલ્લાહ, તું અમને બચાવીને હેમ કેમ પાર પડાવજે. પણ એમને ક્યાં ખબર હતી કે આગળ જતા વીજળી એમને ભરખી જવાની છે. અને કવિ કહે છે કે વીજળી કે મારો વાંક નહીં વીરા, લખીયલ છઠ્ઠીના લેખ. અને તેથી એમ કહેવાય છે કે કોડીલાવર એમના જાનૈયાઓ, વિદ્યાર્થીઓ અને મુસાફરોને લઈ એ જહાજ દરિયાની માલિકોર સમાઈ ગયો.
ચૂડીએ કોઠે દીવા જલે ને જુએ જાનો કેરી વાટ. ચૂડીએ કોઠે દીવા જલે ને જુએ જાનો કેરી હે મુંબઈ શેરે માંડવા નાખ્યા, હેજી મુંબઈ શેરે માંડવા નાખ્યા, ખોબલે વેચાઈ ખાંડ કાસમ તારી, કાસમ તારી વીજળી રે મોદ દરિયે વેરાણ થઈ, વેરાણ થઈ.
અને બીજી બાજુ મુંબઈના પરગણે ઢોલ ત્રમાળા ધ્રુસકે વાગે છે અને જાનૈયાઓની વાટ જોવાય છે અને સોળે સજેલી કન્યાઓ ડુંગરે ચડી પોતાના વરરાજાની વાટ જુએ છે, જાનુની વાટ જુએ છે. અને થોડા સમય પછી દેશ દેશથી તાર વછૂટવા માંડ્યા અને વીજળી બુડી ગઈ એવા સમાચાર મળ્યા છે અને ઘરે ઘરે રોણા થયા છે. એ કેવું કરુણ દ્રશ્ય છે, કેવી વેદના હશે.
પીઠી ભરી તો લાડડી રૂવે માંડવે ઉઠિયા, પીઠી ભરી તો લાડડી રૂવે માંડવે ઉઠિયા. હે સગુરુવે ન સાગવી રૂવે, એજી સગુરુવે ન સાગવી રૂવે, મેની રૂવે બાર માસ કાસમ તારી, કાસમ તારી વીજળી રે મોદ દરિયે વેરાણ થઈ, વેરાણ થઈ. પણ માનવ જાણે હું કરું ઓર રે કરતલ દૂજો કોણ, પણ આદર્યા આદર્યા અધૂરા રહે, ઓર રે મારો હરી કરે.